નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, ફ્રી ફાયર ગેમની અંદર જે એક નવું જે ઇવેન્ટ આવેલું છે તેની અંદરથી તમને શું મળશે તેને આપણે આ વિડીયોની અંદર વાત કરીએ. તો મિત્રો, આપણે અહીં આના ઉપર ક્લિક કરીએ તો હજુ સુધી મારે 51% છે રિપેર કમ્પ્લીટિંગ ઇન 3 દિવસની અંદર થયેલું છે. તો મિત્રો, it's coming, head to the spawn island to speed up portal repair. તો આ ઉડન તસ્તરી આપણે કહેવી કે એ પ્રકારનું એક જે આ મશીન છે, તો આ 51% મારે રિપેર થઈ ગયું છે, પણ હજુ સુધી કંઈ શું મળ્યું એ ખબર પડતી નથી. તમે આના ઉપર ક્લિક કરશો તો કંઈ થશે નહીં અને અહીં વયું જશે. તો હવે આપણે રહ્યું કે 3 દિવસની અંદર જે આ 100% કમ્પ્લીટ કરીએ ત્યારબાદ શું મળે છે આપણે તે હજી કોઈને ખબર નથી. તો મિત્રો, જેવું તમે કોઈ પણ પ્રકારની ગેમ રમો, ક્લાસિક રમો કે ક્લેશ સ્ક્વોડ રેન્ક કરો, તમે સ્ટાર્ટ કરો તો તમે જોઈ શકો છો. મિત્રો, આ વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં, તથા મિત્રો આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને આપણે ગુજરાતીની અંદર આવા ફ્રી ફાયરના વિડીયો છે અપલોડ કરતા રહીશું. તો મિત્રો, આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે અને એક લાઇક પણ જરૂરથી કરી દેજો. તો મિત્રો, નેટ સ્લો હોવાને કારણે થોડુંક લોડિંગ થાય છે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, એક તમને આ જ્યારે તમે લોબીમાં હશો તો ત્યારે તમને એક ગન આપવામાં આવશે અને તમે જ્યારે આ ગન આપવામાં તમારે અહીં ફાયર કરવાનું રહેશે. તો તમે અહીં જોઈ શકો છો જમણી બાજુ મારા પોઈન્ટ છે વધી રહ્યા છે. તો આવી રીતે તમારે દરેક ગેમની અંદર છે એ ગોળીઓ અહીં ફોડવાની રહેશે. તો ધીરે ધીરે તમારા પોઈન્ટ વધતા રહેશે. તો મિત્રો, જોઈ શકો છો ગેમ સ્ટાર્ટ થઈ ગઈ છે. હવે આપણે ફરી વખત હું આ ગેમને ક્લોઝ કરી દઉં છું. તો મિત્રો, મેં આ ગેમને છે ક્લોઝ કરી દીધી છે અને ત્યારબાદ હવે આપણે જોઈશું કે મારું જે આ ઇવેન્ટ છે કેટલા ટકા થયું છે. તો મિત્રો, હજી તો 51% છે. તો આવી રીતે તમારે દરેક ગેમની અંદર છે ત્યાં જે આ ઉડન તસ્તરી જેવું મશીન રહ્યું ત્યાં તમારે ગોળીઓ ફોડવાની રહેશે અને 100% થઈ જાય ત્યારે શું મળશે તેની ખબર નથી. કોઈ પણ મિત્રોને આ 100% થઈ ગયું હોય તો પ્લીઝ કોમેન્ટની અંદર જણાવજો કે શું આની અંદરથી મળે છે. તો મિત્રો, ફરી વખત જણાવી દઉં કે વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.